નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના ભરડ ગામે ચેકડેમમાં બે યુવાનો ડૂબ્યા. આ ઘટનામાં એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો, જ્યારે ડૂબી ગયેલા યુવાનની શોધખોળ કરવા માટેની ટીમ બગસરા ફાયર ફાઇટરની ટીમ તેમજ અમરેલીની ટીમ ઘટના સ્થળે પહોંચી. જ્યારે બે કલાકની જહેમત બાદ ચેકડેમમાં ડૂબી જનાર ભગીરથભાઈ વાળા, ઉંમર વર્ષ એકવીસનો મૃતદેહ હાથ લાગ્યો હતો. ચેકડેમમાં ડૂબી જનાર બંને સગા ભાઈઓ હતા, જે પોતાની ભેંસને પાણી પાવા માટે ચેકડેમ ખાતે પહોંચ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ધારી વહીવટીતંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. મૃતકના ડેડ બોડીને પીએમ અર્થે ધારી સરકારી દવાખાને ખસેડવામાં આવ્યું હતું.
નામ, ગામ અને તમારો હોદ્દો અને આજરોજ જ્યાં ચેકડેમમાં જે ઘટના બની છે એ વિશે શું કહેશો?
મારું ગામ ભરડ આંબરડી, જૂથ ગ્રામ પંચાયત સરપંચ. પછી મને ઘરેથી ખબર પડી, ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા ધારીના રહેવાસી માલ પાવા આવ્યા હતા બે ભાઈઓ. એથી મોટા ભાઈ આશુતોષભાઈ. મને સમાચાર મળ્યા એટલે હું સીધો એને ડેમે આવ્યો. પછી બધી ટીમને મેં બોલાવી, બધી ટીમ આવી ગઈ. અમરેલીથી ફાયર આવી ગયા, બધા સાહેબો આવી ગયા, મામલતદાર સાહેબ આવી ગયા અને પછી એને બધા ફાયરવાળા બધા દોઢ દોઢ બીડી કાઢી લીધી બારી, અમને મળી ગઈ છે બધાને.